ખબર સારંગપુરથી. સારંગપુર ખાતે આવતીકાલે કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વની ઉજવણી કરવામાં આવશે. આવતીકાલે પૂનમને ગુરુ પૂર્ણિમા બંને પાવન પર્વ એક સાથે આવી રહ્યા છે, તેથી કષ્ટભંજન દેવ સારંગપુર મંદિર ખાતે ભાવિક ભક્તોની ભીડ જામી. ભાવિક ભક્તો ચાલુ વરસાદે દાદાના દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે. ત્યારે આવતીકાલે ગુરુ પૂર્ણિમાના પાવન પર્વ નિમિત્તે દાદાના દિવ્ય શણગારની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. જુદા જુદા ફૂલોથી દાદાનો શણગાર કરવામાં આવ્યો છે. ત્યારે આવતીકાલે દાદાને સુવર્ણ શણગારના વાઘા પહેરાવવામાં આવશે. ભાવિક ભક્તો દ્વારા ચાલુ વરસાદે પણ દાદાના દર્શનનો આનંદ લઈ રહ્યા છે. ત્યારે મંદિરમાં આજથી જ ભાવિક ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. રિપોર્ટર પ્રવીણ દોઘા, ખબર વડાલી, જામકંડોરણા.